નમસ્કાર, હું નગરભાઈ જોશી. આજે સંવત બે હજાર બ્યાસીના વર્ષ માટે તુલ રાશિ ર અને ત જેના અક્ષર છે, નામના અક્ષર, એના માટે ફળકથન કરીએ છીએ. તો એ નામના અક્ષર તમારા પણ હોઈ શકે ને તમારા મિત્રના હોઈ શકે. આશા કરું કે તમારા અક્ષર આ ર અને ત ઉપર તમારા તુલ રાશિ નથી તો તમારા મિત્રની રાશિ હોય તો મિત્રને પણ મોકલી અને એક પુણ્યનું કામ કરજો, એક માર્ગદર્શક તરીકેનું કામ કરજો. અહીંયા આપણે તુલ રાશિનું ભવિષ્ય કથન આ વર્ષ માટે જોઈએ તો મોટા મોટા ગ્રહો જે ગુરુ, શનિ અને રાહુ કેતુ વર્ષ દરમિયાન પોતાના જ ભાવમાં રહેવાના છે, ભાવ અંતર થવાનું નથી. તો આવી ઘટના બનતી હોય ત્યારે આખા વર્ષનું ફળ એક જ સરખું આપણે કહી શકીએ. તો એમાં આપણે પહેલાં વહેલાં તો ગુરુ મહારાજને જોઈ લે તો ગુરુ મહારાજને જોવા માટે ગુરુ દસમો કર્કનો ઊંચો હોવાથી ધન સ્થાન ઉપર દ્રષ્ટિ છે, સુખ સ્થાન ઉપર દ્રષ્ટિ છે અને મિત્ર ઉપર દ્રષ્ટિ છે. આટલી બધી સરસ દ્રષ્ટિ અને એમાંય કર્કનો ગુરુ હોય ત્યારે પરિણામ બહુ જ સારું મળે. ધનની પ્રગતિ થશે, સુખની પ્રગતિ થશે. અને મિત્રો અને શત્રુમાં સ્થાનમાં શનિ મહારાજ છે એટલે મિત્ર શત્રુઓનો, હિત શત્રુઓનો અથવા તો તેજો દેશી લોકોનો થોડોક તમારે ખ્યાલ રાખવો પડશે. હવે આવી રીતે ગુરુનું ફળ કથન કર્યા પછી આપણે શનિનું ફળ કથન કરીએ તો શનિ મહારાજ મિત્ર શત્રુના સ્થાનમાં બેસી અને આરોગ્ય ભુવનને બગાડે છે. થોડેક સમયાંતરે ટૂંકી નાની મોટી બીમારી આવવાની શક્યતા છે. એ બીમારી સબબ થોડો ખર્ચો થઈ જવાની શક્યતા છે અથવા તો ન ધારેલો ખર્ચો આવી પણ પડે. અને કુટુંબ સ્થાન ત્રીજું સ્થાન, કુંડળીનું ત્રીજું સ્થાન અને શનિ મહારાજનું દસમું સ્થાન, દ્રષ્ટિનું દસમું સ્થાન, એ કુટુંબની અંદર પણ ક્યારેક વૈમનસ્ય અથવા તો વિચારભેદ જોવા મળશે. અહીંયા આપણે રાહુ કેતુની સ્થિતિ જોઈ જાય તો કેતુ અગિયારમો છે અને રાહુ સાહસના સ્થાનમાં છે. આંધળા સાહસ કરવાની રત તુલ રાશિવાળાએ એક વર્ષ માટે રોકાઈ જાઉં, આંધળું સાહસ નહીં, મિત્રનું માર્ગદર્શન લેવું અથવા તો વડીલનું માર્ગદર્શન લેવું અને કોઈ પણ સાહસ કરવું. અને સાહસના પ્રમાણમાં એકથી અનેક ગણા પૈસા મળે એવી શક્યતાઓ પણ છે. પણ આંધળું સાહસ કરતી વખતે ગુરુ અથવા તો વડીલોનું માર્ગદર્શન બહુ જ આવશ્યક થઈ જશે. ખૂબ ખૂબ સુખી રહો એ આશીષ.